દાહોદ જિલ્લામાં બે દિવસ અગાઉ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મોટી હાંડી ગામે ધામણ ખોપરાના બે બૂથો ઉપર બબાલ થઈ હતી, કારણ કે અહીંયા સરપંચ અને સભ્યોના તેતાલીસ જેટલા બેલેટ ગાયબ થઈ ગયા હતા, માથાકૂટ થઈ હતી અને પથ્થરમારો થયો હતો. જે બાદ પોલીસે આ મામલે ચાર લોકોના નામજોગ અને અન્ય સોળ લોકોના ટોળા સામે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટના બનતાની સાથે જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ઝાલોદ પ્રાંત અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક મતદાન પ્રક્રિયા સ્થગિત કરવાની ફરજ પડી હતી અને બે દિવસ બાદ એટલે કે આજે ચોવીસ જૂનના રોજ પુનઃ મતદાન કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચ, આ મોટી હાંડી ગામના ધામણ કુપરા ગામના વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં આ મતદાન યોજાયું હતું. આજે મોટી બાબત એ હતી કે ભારે વરસાદ હતો. ભારે વરસાદમાં પણ મતદારોમાં એટલો જ ઉત્સાહ હતો જે ઉત્સાહ બે દિવસ અગાઉ હતો. આજે લોકોએ વરસાદ ભારે વરસાદના પગલે આજે મોટી હાંડીને જોડતા બંને તરફના રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા. લોકો જીવના જોખમે મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને તેમનો એક જ સંદેશ હતો કે ગમે તે પરિસ્થિતિ થાય, અમને અમારી મૂળભૂત ફરજ મતાધિકારનો ઉપયોગ કરતા કોઈ રોકી શકે નહીં, અમારા જુસ્સાને કોઈ રોકી શકે નહીં. એટલે તેમને આજે ઉત્સાહભેર મતદાન કર્યો હતો. ભારે વરસાદ હતો તેમ છતાંય આજે મતદાન પૂર્ણ થતા થતા સાઠ ટકાની સરેરાશ આ મતદાન યોજાયું છે. હવે આવતીકાલે આ મતગણતરી થવાની છે, ત્યારે જનતા જેને ભારે વરસાદ વચ્ચે મતદાન કર્યું છે, કોના ઉપર પસંદગીનો કળશ ઢોળે છે, કોના શિરે તાજ પહેરાવે છે, કોણ સરપંચ તરીકે અને કોણ વોર્ડ સભ્ય તરીકે ચૂંટાય છે તે જોવું રહેશે.